બાબતે રિક્ષા એસોસિએશન દ્વારા ભરૂચ કલેક્ટર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે દિલ્હી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે સુરત ભરૂચ બહારની ગાડીઓ ભરૂચ શહેરમાંથી પસાર થતી હોવાથી લોકોને હાલાકી પડી રહી છે ભરૂચ બહારની ગાડીઓના લીધે ભરૂચની જનતાને ટ્રાફિકનું ભારણ વધી રહ્યું છે અને ભરૂચમાં ટ્રાફિકની ઘણી સમસ્યાઓ વધી રહી છે ભરૂચ નજીકથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના વાહનોનો શહેરની વચ્ચેથી પસાર થતા હોવાથી ભરૂચ શહેર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે જેનું ત્વરિત તંત્ર કંઈક યોગ્ય નિરાકરણ લાવી શહેરને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ અપાવે તેવી રજૂઆત કરવામાં આવી હતી આજે બાર કલાકે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી જય હિન્દ જય ભારત ભરૂચ જિલ્લાના અંદર અને ખાસ કરીને ભરૂચ શહેરના અંદર જે નવો બ્રિજ ચાલુ કરવામાં આવે છે કોઈ અંદર રોડ રસ્તા ખરાબ છે છે અને એ ભરૂચ પસાર થાય જેથી સાંજે ચાર વાગ્યા થી લઈને રાતે આઠ વાગ્યા સુધી આખો ભરૂચ સિટી ટ્રાફિકમાં ઘમસામ થઈ જાય છે જેના સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબ ને રજૂઆત રાખવામાં આવ્યા છે કે જે નવો બ્રિજ બન્યો છે એનો ડ્રાયોજન હાઈવે થી આપો ભરૂચ શહેરમાં ના આપો જે ભરૂચ શહેરમાં એમ જ રોડ ની બાયપાસ થી લઈને રોડની હાલત ખરાબ છે જેમાં ખાડા ખતરામાં ગાડીઓ નથી અને ખાસ કરીને જે ગાડીઓ ડાયવેઝન કરીને સિટીમાંથી જાય છે જેમાં શક્તિનાથ ભોલાવ બ્રિજ ભરૂચ રેલવે સ્ટેશન કસક ગળા બધું જામ થઈ જાય છે જેમથી ભરૂચ શહેરના લોકોને આર્થિક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકોને

પરેશાન છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકો પરેશાન છે અને વહેલી થકે આ બંધ કરવામાં આવે બહાર ની ગાડીઓ તો આ ભરૂચ ની ટ્રાફિક નું ઘમસાણ ઓછું થાય એવી અપેક્ષા કલેક્ટર સાહેબ રાખવા માંગુ છું જય હિંદ જય ભારત